વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ ગૃહરાજ્ય મંત્રી હર્ષ સંઘવી અને મેયર સહિતના મંત્રીઓએ ભવ્ય સ્વાગત કર્યું હતું એરપોર્ટ થી silvas જવા રવાના થયા હતા અને ત્યારબાદ બાદ silvas થી helicopter મારફતે સુરત આવી પહોંચી રોડ શો યોજી કાર્યક્રમ સ્થળ પર પહોંચ્યા હતા પીએમ મોદી દિલ્હી થી સુરત એરપોર્ટ પર પહોંચી ચૂક્યા છે સીઆર પાટીલ સહિતના આગેવાનોએ મોદીને આવકાર્યા હતા પીએમ માહિતી સીધા

હતી આજે આપણા સૌના લોક લાડીલા વડાપ્રધાન અને લોક નાયક એવા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી આજે સુરતની પાવન ધરતી પર આવી રહ્યા છે અને ખાસ કરીને ઉત્સાહ એટલા માટે છે કે આજે અમારા વિસ્તારમાં નરેન્દ્રભાઈ મોદીનું આગમન થયું છે ત્યારે આપ જોઈ રહ્યા છો કે પાછળ મહેનો પણ ખૂબ જ ઉત્સાહમાં ખૂબ આનંદના ઉત્સાહમાં અને જ્યારે સામી હોળી છે તો હોળીના ગીતો ગાઈને સાહેબને આવકારવા માટે આતુર છે અને આજે લિંબાયે તરમા જે નીલગિરી ગ્રાઉન્ડમાં આજે જે માનવ મેદાની જોશો તમે તેના પરથી જ લાગશે કે આજે આપણા લોકનાયક નરેન્દ્રભાઈને આવકારવા માટે સૌ કેટલા આતુર છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુરતની મુલાકાતે છે સુરતમાં એમનો ભવ્ય કાર્યક્રમ છે અને અમારા અમારા વિસ્તારની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવી રહ્યા છે સમગ્ર વિસ્તારના લોકો નરેન્દ્રભાઈ નું સ્વાગત કરવા માટે અહિયાં તલપાપડ છે અમારા રાજસ્થાની સમાજની બહેનો ભાઈઓ સાફામાં વેશભૂષામાં પારંપરિક રીતે નૃત્ય કરીને હોળીના ગીતો ગાઈને સ્વાગતના ગીતો ગાઈને તેઓના સ્વાગત માટે અહીંયા તૈયારીઓ કરી છે ખૂબ મોટી સંખ્યામાં સૌ લોકો મોદી સાહેબનું સ્વાગત બે હાજર ચોવીસ ના લોકસભાના ઇલેક્શન પછી પહેલી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા પછી આવે છે અને પ્રભુ શ્રી રામ ભગવાનનું નું અયોધ્યામાં ભવ્ય મંદિર બનાવ્યા પછી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુરતમાં આવે છે એમનું સ્વાગત ભવ્ય રીતે થઈ રહ્યું છે